એક જગ્યાએ મેં ભજનમાં ગયા હતા ને, તે હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ ન કરીએ નીચનો. તે એક ભાઈ પૈસા નાખવા આવ્યા. એટલે મહાદેવા જેવો એક મારો ભાઈ બંધ હતો, પડખે બેઠો હતો, એ મને કે આ હારો કોઈ દી આઠાના ન દે, પણ આ પૈસા નાખે ગમે એમ હોય, કે કોઈ દી આ નાખે જ નહીં. તો પણ મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે તો બંધ કરી દઈએ, આપણે કંઈ ગાવું નથી. કે ના ના તમે ગાઓ. વળી પાછો ઘડીક થયું થોડાક છૂટા લઈને આવ્યો. પછી અમે બહાર ગયા ને, રાઉન્ડ પૂરો થયો પછી અમે બહાર ગયા તો ભાઈ વાય વાય આવ્યો. એટલે ઓલા ભાઈ મહાદેવે પૂછ્યું, એ કે તું કોઈ દી પૈસા નો નાખ, પણ આજ પૈસા કેમ નાખતો હતો? એ કે નાખવું જ ના દરબાર, કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા કે મને મોજ આવી ગઈ. એટલે મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલ્યો તો? મેં કીધું ભલા મના. એ કે ના ના બોલ્યા હતા તમે. એટલે મેં કીધું તું કઈ હું તું નો કોઈને અડાડતો કીધું. મેં કીધું હું ક્યાં ગાળ્યું? મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીચનો. નોખા પાડ આયા અમને હળદર ભરાવે એવા કરીશ તું. હવે આ સમજણના ઘરમાં ન હોય તો આપણા વાહનો તોડવે. તો કે મારું સમજ્યા ફેર થયું. મેં કીધું તારા પૈસા પડી ગયા. આવા કેટલાય તો રખડે છે, શું આ ભજન કરે? અરે બાબુ, માણસ જેવો અવતાર મળ્યો છે, કાંઈક બાપુ આનંદ કરવાની વાત છે. નો સમજાય કોકને પૂછાય, પણ પાથરું નો ટીંગાઈ જવાય. આવા તો અમને બહુ અનુભવ થાય. બધા ઘણા કહે ને કે ભાઈ આ ફલાણા ભાઈ ગુજરી ગયા ત્યારે અમે અહીંયા જ બેઠા હતા. તો હું એમ કહું છું કે એ જીવ કેવો હતો, કોઈ ભાઈ? તો આખા શરીરમાં જ્યાં તમે ટાંકણી વાગો ત્યાં બધે ટાંકણી મારો, ત્યાં આખા શરીરમાં બધે વાગે, તો આખા શરીર જેવડો જીવ હોય છે. આ જોવાની જરૂર છે, જાણવાની જરૂર છે. અને અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો. અને એવું બાપુ એક તત્વ અંદરથી નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય, અત્યારે આ ઉટકીને સાફ સુફ કોણ રાખે છે બાપુ? જોવું તો જોઈએ ને. અને આ બાપુ સદગુરુ સિવાય બાપુ નો તમને મને ભાન થાય. માણા પાણીમાં ધૂપકો મારીને આપઘાત કરવા ગયો હોય ને, એ ગમે એટલી મહેનત કરે ને બાપુ, પાણીમાં તળિયે જ જાય, ઉપર રહે જ નહીં. અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હંગરે, ઉપર આવતો રહે. 3.5 મણની કાયા એમ નામ હોય, વજન એટલો ને એટલો હોય, ઉપર કેમ આવતો રહેતો હોય છે? બહાર જ આંટા માર્યા, કોઈ મારી પાસે જીવ જ નથી. એક બેન હતા બાજુના ગામમાં, કથા હતી ને તેના ઘરવાળાને કે કથા સાંભળવા જવું? તો કે જા ને ભાઈ, આજ સુધી મારે નિરાય. કથા સાંભળીને આવીને ભાઈ આજે એના ઘરવાળા પૂછ્યું કથા સાંભળવા જઈ હતી? તો કે હા. શું બાપુ વાંચતા હતા? કે પણ માણા માણા માણા. એ કે પણ બાપુ શું વાંચતા? એ કે કેટલા બધા માંડવા, કેટલું બધું રાંધેલું, કેટલા બધા માણા ખાતા હતા. કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર જ રખડી, મારી પાસે જઈ જ નહીં, કથા ક્યાંથી સંભળાય?
ભજનમાં બેઠા હોય પણ ભજન તમારામાં બેહવું જોવે ને, તો તમે કહી શકો મજા આવી ભલા માણસ. બાકી તો પરબમાં સેવાદાસ બાપુ હતા ને, અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, સારા સારા કલાકારો બોલાવીને બાપુ સંતવાણીનું આયોજન કરે અને પછી બાપુને નજીક બેહવા વાળા હોય ને સેવકો, એ પછી એમ કે બાપુ ભારે મજા આવી, બાપુ જામો પડ્યો, બાપુ જામો પડ્યો. પછી બાપુ એમ કે જામો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો? નકરા જામા જ પાડવા બારો બાર, કાંઈ ફેર પડવો જોઈએ. કથા આપણે કરાવો, તમે જ કરાવો, આપણે મહાદેવ જ કથા કરાવે. તો કથા કરાવ્યા પછી તમારામાં કાંઈ ફેરફાર ન થાય તો આમાં ફાયદો કોને? ફાયદો તો મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, કલાકારને, સાજિંદાઓને, રસોઈયાને, વક્તાને. તમારે શું? તમારા ખિસ્સા ખાલી થાય. પણ કથા કરાવ્યા પછી બાપુ ભાઈ ભાઈનો દુમેળ મટી જાય, હાહુ વહુનો દુમેળ મટી જાય, બાપ દીકરાનો દુમેળ મટી જાય. સમજી લેજો, કથા નકર પછી ભવાડા. કથાની જરૂર એટલા માટે છે. આ વાત તો એક ની એક જ છે ને. આ રામ કથા કરે, આપણે મોરારી બાપુ કરે, કોઈ નાનો કથાકાર હોય કથા કરતો હોય તો વાત તો એક ની એક જ છે. દશરથના ચાર દીકરા, રામ વનમાં ગયા, સીતાજીને રાવણ લઈ ગયો, હનુમાનજીએ ખબર આપી, રામ અહીંયા ગયા, રાવણને માર્યો, સીતાજી લઈ આવ્યા. વાત તો આવડી આજ છે ને, શું આપણે કરવી હોય? પણ આપણને યાદ દેવરાવે છે કે આવા દીકરા હોય, આવા માવતર હોય, આવી દીકરી હોય, આવી વહુ હોય. બાપુ યાદી દેવરાવે છે કે આ દીકરા કેવા, વહુ કેવા, મા બાપ કેવા જોવું હોય તો એ કે રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. મહાભારત ચાય વંચાતું નથી, પણ તમે જોવો ઘરે ઘરે છે. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈને પાંચ ગામ આપો, અમને ખાવું છે. દુર્યોધન ના પાડે છે. એ કે ના, હોના નાકાની અણી જેટલું નથી દેવું. કૃષ્ણએ કીધું દુર્યોધન આપી દે. એ કે નથી દેવું. એ કે નથી દેવું તો કે ના, કે હજી કહું છું આપી દે, પાંચ ગામ આપ. ઈ કે નથી આપવા. અને પછી બાપુ કૃષ્ણ પરમાત્મા કહે છે દુર્યોધન હજી કહું છું, ઈ કે નથી દેવા. અને પછી કૃષ્ણ કહે છે દુર્યોધન સાંભળી લે, આ તું એક ગામ નથી આપતો, પાંચ ગામની વાત કરું છું ને, પણ આખે આખું હસ્તિનાપુરનું રાજ જો પાંડવના ઘરે ન કરું તો હું કૃષ્ણને લખી લે લખવું અહીંયા. જો પાપનો બાપુ વિનાશ જ હોય. ઈવડે 100 જણા હતા, શું એમનામાં બળ નહોતું? પણ હાથે ઠેકડા ફેર્યા એટલે ન જીત્યા. ઓલા પાંચ હતા પણ બાપુ લગામ કૃષ્ણને હોપી દીધી કે હવે માર તો તું, જીવાડી દો તું, હારા માણસ લગામ હોપી દો, તમારું કામ ઉજળું થઈ જાય. અમુક અમુકના ઘરે જાય નકરા ઈ જ દોડતા હોય, કોઈને કે જ નહીં. રાંધવાનું કે આ મેં કર્યું, આ માંડવાનું કે મેં કર્યું, સાઉન્ડનું મેં કર્યું, મરી જાય કોકને કે. એકલા ને એકલા વસવા જ ન હોય, શું કરવાનું?
હારા માણસને સોંપી દો બાપુ, કોઈ દી તમારું કામ બગડે જ નહીં. બાપુ સવારામ બાપાએ તો છેલ્લે ઉઘાડી વાત કરી કે અમારે વાત તો કરવી છે, પણ કોને કરવી? કોઈ માર્ગે ચડતું જ નથી. ઈશ્વર ક્યાં છે એ મને ખબર છે, સરનામાની મને ખબર, પણ મને કોઈ પૂછતું જ નથી. હમણાં બાપુએ વાણી કરીને સવારામ બાપાએ કીધું કે આ કોઈ નહીં સમજે, કરોડોમાં કો મરવા દો ભલે મરતા. સંતોના તો રુદિયા રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કહ્યું નો માને, મૂર્ખો ઘણી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. સંતો તો રોયા છે ભલામણા. આપણને બાપુ નથી મગજમાં બે તું કરવું શું આમાં? નગર બાપુ કરવા જેવું મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું. હા, આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી ભલામણ, સારું વાહન નતું. તમે જુઓ વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું મળ્યું છે. હવે આમાં જો આપણને જીવતા ન આવડે તો આટો થયો એવું નથી લાગતું. અત્યારે છોકરા કાજુ બદામની વગટ કરો, નથી ખાવું, ઓલા ભાઈ લે ને ખા ને અમને પાર લે નથી ચડ્યું. એવો સમય આવ્યો ભલામણ. અમારે એક ટાબરિયું છે, અમારા દીકરાનો દીકરો નિશાળે ભણે તો જીન્સ અત્યારે ફાટલા જ હોય ને, ફાટલાની ફેશન નીકળે. આ તો આવી ખબર નહોતી કે આવો ટાઈમ આવશે. એ અમારું ટાબરિયું હતું ને એ આવ્યો ને મેં કીધું બેટા તારા પપ્પા જાય ગયા કે કામ કે સુરેન્દ્રનગર ગયા. મેં કીધું એ મને આવે ને કહેજે, મેં મારે વઢવું હોય. કે કેમ? મેં કીધું બેટા પૈસા નો હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે તને? મને કે દાદા તમને ખબર નથી પડતી, અત્યારે ફેશન છે. ચોથી ચોપડી ભણે છે બોલો, એ મને કે તમને ખબર નથી પડતી. મેં કીધું બટા એમે થીગડા મારી મારીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો ટાઈમ આવશે, નકર ફાટલા હાસવત નહીં, અત્યારે એમ નો પહેરત. એટલે સવાર આમ કહે છે એ જીવતનમાં કોઈ તપાસો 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 તો તમને તમને તત્વ તો મળે.
ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત. દાસ ફૂલગરજી ચરણે અંબિકેને કરીએ. સદગુરુ મહારાજની જય. વરસાદ બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.